8 માર્ચે વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ચારેકોર ઉજવણી થઈ, ત્યારે ભાવનગરના ભાભર શહેરમાં પણ મહિલા દિનની ઉજવણી થઈ. ભાભરમાં શ્રીજન કલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલાઓનું સન્માન સમારોહ યોજાયો. કાર્યક્રમમાં ભાભર તાલુકાની શાળાની વિદ્યાર્થીનીઓ, આરોગ્ય, શિક્ષણ, સામાજિક, કાયદાકીય તેમજ મહિલા પોલીસકર્મીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. વિશ્વ મહિલા દિવસ શા માટે ઉજવાય છે તે વિષય પર પોતાના વિચારો રજૂ કરી નારી શક્તિને બિરદાવી હતી. તેમજ દીકરા દીકરીને સમાન શિક્ષણ, સારા સંસ્કાર આપી સમાજ, ગામ અને દેશમાં તેમજ વિશ્વમાં નામના મેળવે અને નારી દરેક ક્ષેત્રે આગળ વધે તેવી કામના કરવામાં આવી હતી.
આજે 8મી માર્ચ મહિલા દિવસ નિમિત્તે મારું અત્રે સન્માન કરવામાં આવ્યું છે. અત્રે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા માતૃવંદના કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવ્યું અને નારી શક્તિને બિરદાવવામાં આવી, તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને હું આભાર પણ વ્યક્ત કરું છું કે એમને જે અત્યારે આયોજન કર્યું છે, એટલું સુંદર રીતે આયોજન કર્યું છે નગરપાલિકા હોલની અંદર કે જેના કારણે જે વિદ્યાર્થીનીઓ છે, જે મહિલાઓ છે કે જે હજુ પણ સામાજિક રૂઢિગત જે છે એનાથી દબાયેલ છે, તો એને પ્રોત્સાહન મળ્યું છે અને આવા કાર્યક્રમ દ્વારા એમને ઘણું બધું પ્રોત્સાહન મળ્યું છે કે જેઓ વિદ્યાર્થીનીઓ વગેરે જે છે એ આવતા જે ભવિષ્યની અંદર પોતાનું ભવિષ્ય જાતે ઘડશે. આવું સુંદર આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું તે બદલ અમે બધા જ એમના આભારી છીએ.
આજે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે વિશેષ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને વિશેષ રૂપમાં જોઈએ તો નારી શક્તિ એ મહાન છે. વિશેષ વંદે માતરમ અને ભારત માતા કી જય બોલીએ છીએ તો નારીનું સ્થાન ખૂબ જ ઊંચું અને મહાન છે. માત્ર ને માત્ર અગર નારી શક્તિ જાગૃતિ સ્વયંમાં લાવી દે તો જીવન એક મહાન બની શકે છે. વર્તમાન સમયે પરમાત્મા પિતા સ્વયંભૂ આ ધરા ઉપર આવી અને નારી શક્તિને એક મહાન શક્તિ અવતાર એવું શ્રેષ્ઠ જીવન બનાવવા માટે પરમાત્માએ એક રાજયોગની સહજ અને સરળ વિધિ શીખવાડી છે, જેના દ્વારા નારી એ ખુદનું નહીં, સ્વનું નહીં, પણ સર્વ પૂરા વિશ્વનું કલ્યાણ કરી શકે એટલી તાકાત છે.